નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના અને ચાંદીના મોટા સમાચાર આવી ગયા છે. આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં જબરદસ્ત કડાકો બોલી ગયો છે. ઈરાને કોમ શહેરની મસ્જિદ ઉપર યુદ્ધ ઘોષિત કરવાનો સંકેત આપતો લાલ ધ્વજ ફરકાવી દીધો છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે મિત્રો, આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં સોનાની પાછળ ચાંદીના ભાવમાં ઘટતા જોવા મળી રહ્યા છે. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો છેલ્લી 24 કલાકમાં ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના દિવસ દરમિયાન ચાંદીના ભાવની રેન્જ શું રહી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા કેટલું સોનું ખરીદવામાં આવ્યું અને આજે ચાંદીના ભાવમાં વધારાના સંકેતો કેટલા જોવા મળી રહ્યા છે અને કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની માહિતી આપણે મેળવીએ. તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદી 83માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 830માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8300માં, જ્યારે 1 કિલો ચાંદી 83,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, છેલ્લા 3 દિવસના સતત ઉછાળા બાદ આજે બજાર ખુલતાની સાથે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સસ્તી થઈ ચાંદી. 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ સોનું, 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 7,030માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 70,300માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,03,000માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સતત ઉછાળાની સાથે ઓલ ટાઈમ હાઈ સપાટી નજીક પહોંચ્યા બાદ ઊંધા માથે પડી સોનાની બજાર. અમેરિકાના ફેડ દ્વારા સપ્ટેમ્બરમાં વ્યાજદર ઘટાડવાના સંકેત બાદ બુલિયન માર્કેટમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો છેલ્લી 24 કલાકમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આજના દિવસ દરમિયાન. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર વધારો થવાના હવે સંકેતો જોવા મળી રહ્યા છે. એટલા માટે ઈરાન અને ઇઝરાયેલના યુદ્ધની વચ્ચે સોનાના ભાવની અંદર જબરદસ્ત ઘર્ષણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે પછી આવનારા દિવસોની અંદર આપણે ચર્ચા કરીશું કે સોનાના ભાવ કેટલા હાઈ સપાટીએ જઈ શકે છે.